નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું શું ન કરવું. તારીખ 31/10/2025ને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે માં લક્ષ્મીના મંદિરમાં બેસીને કુબેર મંત્રનો જાપ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પ્રસાદ કોઈ પણ મંદિરમાંથી કોઈ પણ જગ્યાએથી લો તો પ્રસાદનો બગાડ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કપૂરનું દાન શિવ મંદિરમાં કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂનો ભંગાર જેવો સામાન ખરીદવો નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાના આર્થિક પાસાને મજબૂત કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૂજાનું સ્થાન બદલવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પોતાના ઘરના વડીલોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મિત્રો સાથે દગો કરવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે શિવ મંદિરે જઈને ઘીનો દીવો મા પાર્વતી સામે કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપણી પોતાની તુલના બીજા કોઈ વ્યક્તિ સાથે કરવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના ઘરના આંગણાને સ્વચ્છ રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દોરા ધાગા બિલકુલ પણ બાંધવા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવાનું? તુલા રાશિવાળાએ આજે લોભામણી સ્કીમોથી દૂર રહેવાનું છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે થઈ શકે તો કાંસાની વાડકીમાં દહીં ભરીને મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધારે પડતા લાગણીશીલ થવાનું નથી. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરવું? ધન રાશિવાળાએ આજે માવાના સફેદ પેંડા કોઈ ગરીબ મજૂરને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં દખલ કરવી નહીં. makar રાશિવાળાએ શું કરવું? મકર રાશિવાળાએ આજે કંદમૂળ દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? પોતાના આત્મવિશ્વાસને ગુમાવવાનો નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કાળા ચણા બાફી ને કોઈક જાનવરને ખવડાવવા જોઈએ. ઘોડો મળી જાય તો સૌથી બેસ્ટ. શું નથી કરવાનું? મિત્રો, આજે મનમાં કોઈ પણ પ્રકારના ખોટા વિચાર લાવવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે ગાયનું ઘી મંદિરમાં દીવા માટે દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બગડેલો સામાન લાવીને મૂકવો નહીં.
તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.